તો ગઈકાલે ચિત્રકૂટમાં અલગ અલગ પ્રકારના અનુભવ લીધા બાદ આજે અમે આવી ગયા છીએ એક એવા સ્થળે જ્યાં લગભગ છેલ્લા ચાર મહિનામાં પચાસ કરોડ કરતાં પણ વધારે લોકોએ મુલાકાત લીધી છે. તો આ સુંદર મજાનું સ્થળ છે પ્રયાગ, પ્રયાગરાજ, જ્યાંનો મહાકુંભ તો પૂરો થઈ ગયો છે, પરંતુ આજે અમે આવી ગયા છીએ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે. આ માટે એક સુંદર મજાની હોડીમાં બેસીને અમે નીકળી ગયા છીએ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે.
गंगाधराय शिव गंगाधराय गंगाधराय शिव गंगाधराय हर हर भोले नमः शिवाय।
પરંતુ આ સ્નાન કરવાની ખુશી મારા માટે એક અલગ જ મુશ્કેલી લાવવાની હતી, જેનો મને બિલકુલ પણ અંદાજો ન હતો. પરંતુ આ વાતથી બિલકુલ અજાણ મેં ખૂબ જ સરસ રીતે અંદર ડૂબકી મારી અને મોબાઈલને પણ ડૂબકી મરાવી.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો જ્યારે આ સુંદર મજાના અનુભવને પૂર્ણ કરીને અમે આવ્યા અમારી હોડી તરફ, ત્યારે મને ખબર પડી કે આમાં કંઈક ઘટે છે.
In love again, again, love again, again, love, baby. Oh, if I had the money, love, would that make you love me more? Would that make you love me?
કિનારે પહોંચ્યા બાદ બસમાં બેસીને અમે નીકળી ગયા બડે હનુમાનજીના મંદિર તરફ.
જય જય શ્રી રામ. બડે હનુમાનજીના મંદિરમાં જઈને ત્યાંના અદ્ભુત દર્શન કર્યા બાદ અમે શૂટ કર્યો અમારો યુટ્યુબનો ઇન્ટ્રો. તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પ્રયાગરાજ અને અત્યારે અમે ઊભા છીએ પ્રયાગરાજના એક પાર્કિંગમાં, જ્યાં બડે હનુમાનજી મંદિરની સામું તેનું પાર્કિંગ આવેલું છે. તો લોકેશન તમે જોઈ શકો છો. સામે છે બડે હનુમાનજીનું મંદિર અને આ છે તેનું પાર્કિંગ અને આ છીએ અમે.
One day love, would that make you love me more? Would that make you love?
જ્યાંના કુંભની સુંદરતા અને આયોજન જોઈને અમે નીકળી ગયા ઉત્તર ભારતમાં ગંગા નદી પર આવેલા એક એવા શહેર તરફ જે હિન્દુ વિશ્વમાં તીર્થયાત્રા, મૃત્યુ અને મોક્ષની પરંપરાઓમાં કેન્દ્રીય સ્થાન ધરાવે છે. કાશીમાં પહોંચ્યા બાદ એક ઇન્ડિયન રિક્ષાને લઈને અમે નીકળી ગયા કાશીની સફરે. પરંતુ સફરની શરૂઆત કરતા પહેલાં જ અમને મળી ગયો એક એવો વ્યક્તિ જે હતો આરસીબીનો ફેન અને જેની સાથે અમે લગાડી કંઈક શરત, જે કંઈક આવી હતી.
मेरे बात सुनो, गिर जाएगी तो आरसीबी, नहीं गिरेगी तो वो ना ऐसा ना ना पहला क्या बोले, मैं क्या बोला,
वो नहीं, हमने पहला बोल दिया। चलो हम वो काला धोला करते।
ચલો લગાવો આરસીબી વર્સિસ જીટી.
हेड टेल उड़ा लो, शेर पकड़ी।
चलो चलो
ચલો લગાવો R C B versus G T.
जो जीता
देखो
हाँ वो तो सब चले गए।
अरे चलो नहीं रुको, बोलो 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 बोलो।
આ ભાઈ ઉભા રહી ગયો. આપણે શું રાખવું છે ભાઈ? એક
ગુજરાત कौन है हम?
સત્યમેવ જયતે એમ અમારે અમારે એ જ તૈયાર.
देखो हेड और टेल।
Head head head.
નીચે કિતને દેના આ જ ગુજરાત આવ્યો.
Guys, Gujarat Titan જીત ચુકી હૈ. તો આ પ્રકારની શરત જીતીને ગુજરાતનું ગૌરવ વધારીને અમે નીકળી ગયા અમારી હોડીમાં બેસીને કાશી નામની આ રહસ્યમય નગરીની સફર કરવા માટે.
एक नया अध्याय। यह शिव की नगरी kashi, banaras या वाराणसी, यहाँ जीव का सत्य और जश्न मौत, महादेव विराज में गंगा वासी। शिव की नगरी kashi, banaras या वाराणसी, यहाँ जीव का सत्य और जश्न मौत, महादेव विराज में गंगा वासी। सुबह से शाम banaras, विश्वनाथ और घाट banaras, जलती चिता है होली के संग, ठाठों में है ठाठ banaras. जहाँ चौक पे भांग banaras, गंगा आरती राग banaras, चाट से नमकी है मीठे सी लस्सी, गामा केशव पान banaras. kashi है दादा की चाय banaras, पप्पू की नींबू सी खटास banaras, kashi नरेश का राज banaras, इतिहास समेटे राज banaras. भक्ति भी जायकेदार जलेबी, आलू कचौड़ी लंका भी अच्छी, जाना है फिर कहीं और जब राम का है भंडार banaras. सदियों से पुराने शहर में शंभू का राग है हर एक पहर में, तुलसीदास सदा हरि चेरा, हनुमान का वास banaras. दशाश्वमेध सा पौराणिक, अस्सी सा आधुनिक, जो है खुद ही रुद्र का काज banaras, यूपी का है ताज banaras. शिव की नगरी kashi, banaras या वाराणसी, यहाँ जीव का सत्य और जश्न मौत, महादेव विराज में गंगा वासी। शिव की नगरी kashi, banaras या वाराणसी।
જ્યાંથી અલગ અલગ પ્રકારના સુંદર મજાના ઘાટ જોઈને અમે છેલ્લે પહોંચ્યા એક એવા ઘાટે જ્યાં લગભગ ચોવીસેય કલાક ચિતાઓ સળગતી રહે છે, જ્યાંનું દ્રશ્ય જોવું એ કોઈ સામાન્ય વસ્તુ તો ન હતી.
जल रही है चिता, सांसों में है धुआं, फिर भी आसमान में है जगी। भोर होगी क्या कभी यहाँ, पूछती यही ये बेड़ियां। देख तो कौन है ये।
આવા અલગ અલગ પ્રકારના દ્રશ્ય જોઈને અમે વધ્યા આગળ અને અમે પહોંચ્યા હવે kashi વિશ્વનાથના ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે,
जय काल महाकाल विकराल शंभो, जीवन हो या मृत्यु दोनों ही तुम हो। जन्मों जन्मांतर की लड़ियां ये कड़ियां, हर योनि हर जीवन रखवाल तुम हो। जय काल महाकाल, जय काल महाकाल, जय काल महाकाल विकराल शंभो, जीवन हो या मृत्यु दोनों ही तुम हो। जन्मों जन्मांतर
તો હું તમને એક મારો એક અનુભવ શેર કરવા માંગીશ કે ત્યાં જો આપણને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે તથા આપણે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમમાં હોય તો ત્યાંના આર્મી અને પોલીસ આપણને ખૂબ જ સારી રીતે મદદ કરે છે.
सृष्टि के संचालक महाप्राण तुम हो, तुम ही सुख तुम ही दुख निर्वाण तुम हो। सूरज से तेजस्वी सागर से निर्मल, चंदा भी तारे भी ब्रह्मांड तुम हो। जय काल महाकाल, जय काल
कहते हैं कचौरी, ये खाने में बड़ी मस्त आती है।
इस पार उस पार मझधार तुम हो, कण कण ये हर क्षण ये तुमसे बना है, गूंजे जो घट भीतर ओंकार तुम हो। जय काल महाकाल, हो जय काल महाकाल। हिमालय के सर का श्रृंगार तुम हो, गंगा की पावन सी एक धार।
તો ત્યાંથી આ દરેક પ્રકારના દર્શન કરીને રિક્ષામાં રિટર્ન જતી વખતે ત્યાંના જે અમારા રિક્ષાવાળા ભાઈ હતા તેની સાથે મારે એક વાતચીત થઈ. તો મેં તેમને પૂછ્યું કે શું તેમણે ગુજરાત વિઝિટ કર્યું છે, ત્યારે તેમણે જણાવ્યું કે તેઓએ ગુજરાત વિઝિટ નથી કર્યું. તો મેં તેમને હિન્દીમાં કીધું કે આવો કભી ગુજરાત મેં. તો તેમણે પણ પાછું રીલ સ્ટાઇલમાં રિપ્લાય આપ્યો કે ક્યાં હે ગુજરાત મેં. તો પછી પાછું પડ્યા વગર મેં પણ તેમને તેવી જ રીતે રિપ્લાય આપ્યો.
આમ તો જગતની માલિપા જોવા અને જાણ્યા જેવી જગ્યા તો ઘણી છે, પણ જ્યાં ગયા પછી આવવાનું મન ન થાય, ઓલું કહેવાય ને જીવડાને ટાટકારો થાય એવી જગ્યા એટલે સૌરાષ્ટ્ર.
Oh, oh, baby, oh, if I had.